ગુડ મોર્નિંગ મહાદેવ. આપણે આવી ગયા આજે કમાકાના નવા ઘરે. નવું મકાન બનાવીને કમાકા ખુદ જ પ્લાસ્ટર કરે. જો, હે, હું કેવું કમાકા?
પ્લાસ્ટર થાય છે, પાઇપ ફિટિંગ કર્યું, પ્લાસ્ટર પૂરું થાય.
પેલા આજે વેલા ઉઠી ગયા ને?
વહેલો એટલે આઠ વાગ્યામાં.
ઓહ,
બહુ વહેલા ઉઠ્યા ભાઈ તમે.
કોઈ દી ઉઠી વેલા?
આઠ વાગે એટલે મારી હજી હવાર ન થઈ હોય.
એટલે તો હું બહુ એટલે જ બોલ્યો, બહુ વહેલા ઉઠ્યા અમને.
એક વાગે હવાર થાય. હું ખાઈ પીને
આ બધું કમ્પ્લીટ થઈ જાય ને એટલે અહીં એક છે ને ઓલું રાખવું છે, શું કહેવાય?
હમ. શું રાખવું?
અ,
ગેમિંગ રૂમ બનાવો ને આપણે, ગેમિંગ રૂમ બનાવો ને એક.
ખાટલો રાખવો છે ને એક ગાટલું રાખવું છે.
જો એસી બેસી ના જોઈએ, ગરમી થાય યાર.
બધું એ કમાકાનો ઉઠવાનો ટાઈમ એ જ્યારે હું જમી કરીને ઊભો થઈ ગયો ને ત્યારે.
A few moments later.
આપણે બધા આપણે બધા નહીં, હું બપોરે જમી કરીને પહોંચી ગયો કેવિનભાઈના ઘરે ને કેવિનભાઈ આવે છે, આવે ત્યારે સાચો આવે. હાલો, આવે ત્યારે મળે. ઓકે, કન્ટિન્યુ. હા, આવ્યો જો. કેમ બાકી વાળ બાળ જો, ખાલી સીન કેમ પડે. રામ રામ મારો ભાઈ.
રામ રામ થઈ ગયો.
તો ચલો કન્ટિન્યુ. ભાઈ આવી ગયા એ આપણે રાજપાર્ક પહોંચું પહોંચું. અમે જાય ગામમાં, પણ એને વરસાદ આવે છે, ટપક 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 ટપક, ટીપુ ટીપુ આવે એમ. જો વરી હોય તો આ બોલાતું જ નથી વરસાદને કઈ કહેવાય કે યાર તમે એને ગજબ હો. તો ચલો કન્ટિન્યુ. ગામમાં જતા હતા અને એને આ દર્શલભાઈનું પેટ્રોલ પૂરું થઈ ગયું. તેને જ આવી રીતના આમ એને આમ ધક્કો મારવો પડે. દર્શલભાઈની ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું. હે, ઓછા મળવા જતા હોય તો તો પેટ્રોલ ન પૂરું ક્યાં પુરાવાનું? એલા પેટ્રોલ જીવો એ.
Two thousand years later.
હું ને કહીને આવી ગયો વળી પાછા ગામમાંથી વળી પાછા જાય ઘર બાજુ, બરાબર ને? અમારા દર્શલભાઈને પેટ્રોલ પૂરું થઈ ગયું તો એને એને પેટ્રોલ પંપે પહોંચાડીને અમે ગયા હતા ગામમાં અને હવે જાય પાછા ઘરે. જો વાતાવરણ આમ બહુ મસ્ત છે, વ્યૂ ઓફ નેચર નેચરલ. તો ચલો કન્ટિન્યુ.
The next day.
આપણે આજનો વ્લોગ ને અહીંથી ચાલુ કરી. ગુડ ઇવનિંગ બધાને. જાય ગામમાં, હોન્ડા ધોઈ નાખી કાયદેસર, ધોઈ થોડો ઘણો પલરી ગયો. તો ચલો કન્ટિન્યુ. આવી ગયા દર્શનભાઈને જવું બહાર તો એનું આપણે જઈએ વિક્ટોરિયા પુલ. તો ચલો કન્ટિન્યુ. યસ, હાલો, રામે રામ.
રામભાઈ રામ.
ક્યાંથી આવું પાછું કે નથી આવું? આવતો ને પાછો મહાદેવ.
સારું હોય મહાદેવ.
મોહિતભાઈ ના ઘરે ગામમાં પાછા.
બે.
હું કે મોહિતભાઈ, રામ રામ.
રામ રામ.
હું કે કેવિનભાઈ?
અરે મોજે મોજ.
મૂછોનો કઈ કર યાર હવે ઈલાજ તો. ઉભો રહે, શાંતિ રાખ બે મિનિટ. આ મૂછોનો કઈ ઈલાજ કર હવે તો.
એ મૂછું ક્યારે કઢાવી?
એ તો આમાં સમજવાળા સમજી ગયા હોય ને.
શોર્ટકટ કી માર એમ કહું.
લેપટોપ ઘા કરી દઈએ.
એમ નહીં, ફંક્શન કી દબાવીને માર.
એને બાકી ખોટી કે છે.
કાંઈ નથી થતું જો.
આવી ગયા જામનગર મલ્લાસભાઈ. હું કે મારો ભાઈ
શું કે ભાઈ, મોજ તો ગયો ભાઈ.
હું કે હાલો ગામમાં જાઉં
હાલો હવે આપણે રખડજી.
રખડો.
ચલો બચ્ચો.
બચો બચો.
થઈ ગયા ગામમાં ખાલી અવાજ સાંભળો ખાલી તમે. વિક્ટોરિયા પુલ ટપી ગયા ને ટ્રાફિક કીએ મારું કામ ને ગાડી કીએ મારું કામ.
કોઈ ઉપર અહીંયા ગુજરાતી
હું કે હલા
અરે ભાઈ આ ટ્રાફિક તો જો યાર,
ટ્રાફિક ગાંડા કરી દે. તો ચલો કન્ટિન્યુ. ગયા આપણે ડીકેવી ભાઈઓ પણ અને ટ્રાફિક તો હજી એવો ને એવો જ છે. અને આમાં હલાજભાઈ હેવી ડ્રાઈવર રે જોઈએ કે કાઢે.
ઘટે તો જિંદગી.
એ તો એમ જ છે, આમાં ઘટે જિંદગી જ ઘટે. તો ચલો કન્ટિન્યુ. થઈ ગયા અહીંયા આપણે ઓલો ઓવિયા કેફે ની સામે રજવાડી ચા પીવા.
એક રજવાડી
હલાજભાઈ ને અમારે ચા ના ઓલા શોખીન રહ્યા ને એટલે
ચા પીવી તો રજવાડી ની પીવી.
હવે જો અમે જઈ રખડવા. તો ચલો કન્ટિન્યુ ચા પી લે પછી જાય. અમે જમી કરીને આવી ગયા હે બારે. હું ગયો તો બાર ભાઈબંધ ભેગો, બરોબર. એમાં એવું હોય બે દિવસથી વ્લોગ હરખો નથી આવતો, કામ વધી ગયું હોય અને ટેન્શન હોય બધા એમ છોકરાઓ એટલે તમે સમજી શકો.
હા, ટેન્શન થાય ન હોય છોકરીને ટેન્શન થતું જ દેખાવો.
લ્યો કઈ રીત મસ્તી ચાલુ
મસ્કરી શું એમાં, સાચું જ કઈ હોય. હા, અમને એ પૈને લઈ શું ટેન્શન, બાયલીનું ટેન્શન, આ લેવું ઓલું લેવું ફલાણું લેવું ઢીકણું લેવું.
ઠેકણો લેવો ચાલુ ને ચાલુ હે, કંઈક તો કરવું ને.
હા, એક દી ઘરમાં ગયેલા ભેગા એમ કે આ લઈ આવો. પ્રવીણભાઈ અમારા ભાઈ બંધો બેઠા છે.
હા બેઠા. તો ચલો કન્ટિન્યુ. થઈ ગયા પ્રવીણભાઈ ના મકાને અને કમાકાના મકાને કમાકા બનાવ્યા નહીં. હું કેવું કમાકા કમાકા ને આ વેદીઓ આજે રાજકોટ ત્યાં ને કમાકા ને હેરાન કરીને ગેમો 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 આખો દી.
હમ
હું રાજકોટ રહી જતો હોય તો ખોટું હું અહીંયા આવે છે સુટલા કેનેલા કઈ કાને
હા.
હેલા આ કેસટ અહીંયા હું આવે રહેતો હોય રાજકોટ કાકા.
બોલ. તારે શું લે એમાં? હમ.
હા ગેમ હે કાકા કમાકા ને તું ખોટે રવાડે ચડાવે જો તો
હું નથી ચડાવતો, એ જમી તે નહીં બધાએ ચડાવ્યા હતા.
તું જ છો. હું કેવું તારું સુજલભાઈ?
હમ ગેમ જોઈ છે આપણે.
અહીંયા અહીંયા તું અહીંયા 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 તું અહીંયા તારું કામ હે.
અમે ગેમ રમી
હા
મેં ભાઈ મોબાઈલ પકડો.
અને મજા કરી.
સુજલભાઈ નું ઇન્ટરવ્યુ લે આમ આવો.
કમા મેં તમને ગેમ ના રોવા ચડાવ્યા.
રામ રામ મારો ભાઈ.
રામ રામ.
હું કે કેટલા આવ્યા ટેસ્ટમાં? હજી નથી આવી
હજી આજ ગયો હતી ટ્યુશન, હુઈ ગયો તો
કેમ? તમને શેનો શોખ છે સુજલભાઈ?
તારા રવાડે થઈ ગયો છે હમણાં.
શોખ જવાનો.
દડાનો. કેમ ભાઈ મારા રવાડે કેમ? હે ભાઈ હે કમાકા મારા રવાડે કેમ?
નિશાળે નથી જવું, ટ્યુશન નથી જવું, ભણવામાં ધ્યાન નથી દેવું.
એટલે મારે તો રજા એટલે એટલે હું નથી જતો. હે ભાઈ મારા રવાડે કેમ?
તારે રજા છે એટલે એની રજા જ છે.
એટલે આનો હાલે સુટલા મને કે તા બાપા. હે
આ વ્લોગ ના ધંધા આવા યો.
નો
બ્લોક નહીં ભાઈબંધ એવા રાખ્યા છે ભણવા.
બાકી રાણો રાણો રીતે એકલો જાય હે, ઉડે તો જા.
હા
ઈ એમ કેવા માંગે કે ખવરે વધી ગયા એમ.
હા તો પણ હું તને એ જ કહું, મારા કલેજે તારે કોઈ ન હોય ને તારે એકલું હોય જવાનું હોય.
અમુક હોય ને કરવા વાળા.
સામેથી ઘા કરે, વાહેથી નહીં.
હા હા, ખડો આમ સામે આવો ને પાછળથી.
ખદોડો એ ખમે નહીં નહીં થાય. અરે મારા કલેજા,
પ્રવીણભાઈ માલણ જોવે છે.
માલણ માલણ જોવે.
હા જો પણ
ચલો કન્ટિન્યુ.
શું કેવું પ્રવીણભાઈ?
ચલો હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. ઓકે, બધાને ગુડ નાઇટ, માલ સવાર. ચલો આપણે કાલ કાલે એક નવા વ્લોગમાં ભેગા થશે. ચલો બાય.